હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો ડીકે દલવાડીના બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત મિત્રો, તમે આજના વિડીયોની અંદર આપણે કહેવાની માહિતી આપવાના છીએ એ તમે થંબનેલ ઉપર સારી રીતે જાણી ગયા છો. તો ખેડૂત મિત્રો, આજે હું તમને ખાસ મગફળી વિશે માહિતી આપવાનો છું અને ખેડૂતો ક્યાંય ને ક્યાંય લૂંટાઈ રહ્યા છે તો તેના વિશે ખાસ મિત્રો માહિતી આપશું. મિત્રો, આપણો હંમેશા મારી ચેનલનો હંમેશા એક જ ધ્યેય છે કે ખેડૂતોને બે પૈસા મળે, ખેડૂતો ક્યાંય નુકસાનીમાં ખોટા ન જાય, ખેડૂતો ક્યાંય કપાય નહીં અને તેને બે પૈસા મળે અને બે પાંદડે થાય એ જ હંમેશા અમારો ધ્યેય રહેલો છે. તો ખેડૂત ભાઈઓ, જો તમે આપણી ચેનલની અંદર સૌપ્રથમ વખત હો તો આપણી ચેનલને લાઇક કરી, શેર કરી અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો શેર ખાસ કરી દેજો. અને મિત્રો, જો તમે સૌપ્રથમ વખત આપણી ચેનલમાં હો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જે ઓલ બેલ આઇકનનું જે ઘંટડી છે તે દબાવી દેશો. એટલે મિત્રો, તમે ઓલ બેલ આઇકન જે દબાવી દેશો ને તો મારા વિડીયો તમે સૌપ્રથમ વખત નિહાળી શકશો. તો મિત્રો, વાત કરીએ મગફળી પીળીની. ત્યારબાદ મિત્રો આપણે વાત કરવાની છે કે મગફળી ઉતરવાનું કારણ શું, જે ઉતરી જાય છે મગફળીના છોડ જે બળી જાય છે તેનું કારણ શું છે અને તેની દવા શું છે, અને મગફળી પીળી પડે છે તો તેની દવા શું છે. તો મિત્રો, એગ્રે જવાની જરૂર નથી. તો મારા વાલા ખેડૂત મિત્રો, ખાસ માહિતી છે. મિત્રો, પહેલી વખત તો તમને એ જણાવી દઉં કે મારી ખુદ ઉપર શું થયું હતું. મિત્રો, 2022ની અંદર મારી મગફળી એકદમ પીળી થઈ ગઈ હતી, એકદમ પીળી એટલે સાવ પીળી, બરોબર છે. હવે 2022માં મારી મગફળી પીળી પડી ગઈ એટલે હું એગ્રોવાળા પાસે ગયો, બીજા ઘણા ખેડૂતો પાસે માહિતી લીધી, એગ્રોવાળા પાસે માહિતી લીધી કે ભાઈ મારી મગફળી પીળી પડી ગઈ છે તો આના માટે એકદમ મારે કાળી જાંબુ જેવી મગફળી કરવી હોય તો શું કરવું પડે. હવે મિત્રો સાંભળજો મારી વાત. હું એગ્રો પાસે ગયો 2022ની અંદર, મને એગ્રોવાળાએ દવા આપી, મગફળી પીળી હતી એના માટે મગફળી કાળી કરવા માટે મને દવા આપી એગ્રો વાળા ભાઈએ, બરોબર છે. હવે મિત્રો, દવામાં શું થયું, ઘણા ખેડૂતોએ એમ કીધું કે હીરાકસી નાખો તેનાથી ફાયદો થાય છે. ઘણા ખેડૂતોએ એમ કીધું કે એગ્રોવાળા પાસે જાઓ દવા લ્યો. તો મિત્રો, આપણે એગ્રોવાળા પાસે ગયા, મગફળી પીળી થવાની દવા લઈ આવ્યા. હવે એમાં રિઝલ્ટ શું આવ્યું એ તમને કહું. મગફળીની દવા હું લઈ આવ્યો, દવા મેં છાંટી મગફળીની અંદર. હવે મિત્રો એમાં એવું થયું કે મેં દવા છાંટીને એટલે જેટલી મગફળીના પાંદડા હતા ને એ પાંદડા ઉપર ઓઇલ જેવી દવા કંઈક આપી એ ભાઈએ. હવે ઓઇલ જેવી મને એ કંઈક દવા આપી એટલે એ પાંદડા બધા ઉપરથી બધા કાળા થઈ ગયા. હવે ઉપરથી આપણે અઠવાડિયું જોયું મેં તો ઉપરથી દવા એવી એ ટાઈપની છટાણે ઓઇલ ટાઈપ હતી, બ્લેક કલર ટાઈપની, એક જાતનો કલર જ સમજી લ્યો ને, એક જાતનો કલર જ સમજી લ્યો તમે. મેં ઉપરથી દવાનો છંટકાવ કર્યો, જે હું દવા લઈ આવ્યો હતો એગ્રેથી, બરોબર.
એનો ઉપરથી છંટકાવ કર્યો. 8 દી સુધી મગફળી ઉપરથી એકદમ કાળી રહી, એકદમ કાળી, સમજી લો ને કલર છાંટ્યો મેં. હવે એમાં શું થયું કે આપણે જાણે કલર પીછો કેમ માર્યો હોય, આપણે પીછો મારી તો શું થાય એ ટાઈપનું મને રિઝલ્ટ આવ્યું, બરાબર. મેં દવા છાંટી, એકદમ કાળી થઈ ગઈ, 8 દી કાળી રહી. હવે ઉપરને જે મિત્રો જેટલા પાંદડા હતા ને એ બધા કાળા કરી દીધા એકદમ. હવે 8 દી પછી કે 4-5 દી પછી મગફળીની અંદર નવા પાંદડા નીકળ્યા. હવે નવા પાંદડા નીકળ્યા એ શું થયું, એકદમ પીળા જ નીકળ્યા, જે હતા એવા નવા જ નીકળ્યા. તો આ દવાનો મતલબ શું થયો કે દવા નથી, તમને કલર આપ્યો છે. એ તો 100% પાકું થયું. એ એક જાતની કોઈ જાતની દવા નથી, એ કલર આપે છે, બરાબર. હવે કલર આપ્યો એ તો કલરનું તો રિઝલ્ટ કાંઈ ને ના આવ્યું, એકદમ મગફળી કાળી કાળી રોગી થઈ ગઈ 8 દી પૂરતી, બરાબર. ઉપરથી દવા છાંટી તો કોઈ જાતનો ફાયદો થયો નહીં કાંઈ, અને આપણો દવાનો ખર્ચ ચડી ગયો માથે. એક તો આપણે આપણું કામ ખોટી કરીને દવા લેવા ગયા, દવા લેવાનો ખર્ચ થયો, દવાના પૈસા પડ્યા, આપણું ભાડું લાગ્યું. ત્યારબાદ આપણે દવા છાંટી તો એનો પણ ખર્ચ માથે ચડી ગયો. તો આના માટે મને રિઝલ્ટ શું મળ્યું? તો મને મિત્રો આમાં રિઝલ્ટ 0 રિઝલ્ટ મળ્યું, બરોબર છે. તો મારી ખેડૂત ભાઈઓને એક જ સલાહ છે કે મગફળી પીળી કરવા માટે કોઈ પણ જાતની દવા છાંટશો નહીં. આમાં કોઈ જાતનું રિઝલ્ટ મળતું નથી, 0 રિઝલ્ટ મળે છે. ખેડૂત ભાઈઓને મારી ખાસ ભલામણ છે કે મગફળી પીળી હોય તો કંઈ કરશો નહીં. મગફળી પીળી હોય તો મિત્રો એક જ એને કરવાનું છે, એક કુદરત કરશે અને એક આપણે કરવાનું છે. આપણે મિત્રો શું કરવાનું, વહેલી તકે સાતી હાંકી નાખવાનું. જો તમારી મગફળી વધારે પીળી હોય તો તમારે બળદથી અથવા તો ટ્રેક્ટરથી સાતી હાંકી નાખવાનું. જેમ મિત્રો જે જમીન છે આપણી કોરી થશે ને, જેમ જમીન આપણી કોરી કોરી થતી જશે ને તેમ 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 મગફળીનો કલર બદલતો જશે. કોઈ પણ જાતની દવા છાંટશો નહીં. એગરે જશો એટલે તમને દવા બટકાવી દેશે, અલ્યો ભાઈ લઈ જાઓ આ દવા, આ દવાથી તમને 100% રિઝલ્ટ મળશે. હા, 100% મને રિઝલ્ટ મળ્યું હતું, એમાં કોઈ કારણ નહીં. પણ મિત્રો 8 દી પૂરતી ઉપરથી કલર કેમ છાંટ્યો હોય એવું થયું તો એ રિઝલ્ટ મળ્યું કહેવાય. તો મારા વાલા ખેડૂત ભાઈઓને ખાસ વિનંતી છે, ભલામણ છે કે એગ્રોએ દવા લેવા જશો નહીં. મગફળી પીળી હોય તો એગ્રોએ જશો નહીં, કેમ કે એમાં કોઈ જાતનો ફાયદો થતો નથી. તો મિત્રો એ પીળી હટાડવી કઈ રીતના, મગફળી પીળી છે તો એને કાળી કઈ રીતના કરવી? તો કાંઈ નહીં મિત્રો, 2 વાર સાથી હાંકવાનું, 8 દિવસ અંતરે 2 વાર સાથી હાંકવાનું. એનું કારણ એક જ છે કે જેમ જમીન સુકાશે ને એમ મગફળી કાળી થશે. અને બીજી વસ્તુ કે જ્યાં સુધી ઉપરનો વરાપ નહીં મળે, તડકો નહીં મળે મગફળીને, ત્યાં સુધી તમારે જે કરવું હોય તે કરી લેજો, મગફળી પીળી જ રહેશે, મગફળી કાળી થશે નહીં. અથવા તો તમારી મગફળી જો ઢોળાવ ઉપર જમીન, ઢોળાવવાળી જમીન છે અને સારી જમીન છે તો કાળી જલ્દી થશે. જો નીચાણવાળી જમીન છે અને તેમાં જમીન ભેજ વધારે સંગ્રહ રાખે છે અને સુકાતી નથી તો 4 દી કાળી મોડી થશે અને પીળી વધારે રહેશે. એના માટે તમારે સાતી જ હાંકવાનું છે, એનો બીજો કોઈ ઉપાય છે નહીં. ઉપરથી સાતી હાંક્યા રાખવાનું, જેમ જમીન સુકાતી જશે એમ મગફળી તમારી પીળી થતી જશે. તો મિત્રો આ એક જ ઉપાય છે મગફળીનો, બીજો પીળી કરવાનો કાળી કરવાનો કોઈ ઉપાય નથી. તમારે જો પીળી હોય ને મગફળી તો. અને મિત્રો જેમ ધૂપ મિત્રો નીકળતો જશે, વરાપ નીકળતો જશે, તેમ તેમ જમીન સુકાતી જશે અને જેમ જમીન સુકાતી જશે તેમ મગફળી કાળી થતી જશે. હવે બીજી વસ્તુ, બીજો એક ટોપિક મેં એ આપ્યો હતો કે મગફળીની અંદર ફૂગ આવે છે. તો મિત્રો ફૂગ છે ને, સફેદ ફૂગ હોય કે કાળી ફૂગ હોય, હવે ફૂગ છે તે જમીનજન્ય રોગ છે, બરોબર. હવે તેને ઘણા ખેડૂતો ઉપરથી છંટકાવ કરે છે અથવા તો ડ્રિંકિંગ કરે છે આમ, બરોબર, નળીથી. ખરેખર એમાં રિઝલ્ટ કાંઈ મળે છે? ના મિત્રો, કોઈ જાતનું રિઝલ્ટ મળતું નથી. એ તમને 100% કહી દઉં છું. એ જમીનજન્ય રોગ છે, એ જમીનનો અંદર જો રોગ રહેલો છે એ જમીનની અંદર છે, ઉપર દવા છાંટે કાંઈ ફાયદો થવાનો નથી, 0% રિઝલ્ટ મળશે તમને. હવે ઘણા એમ કહેતા હોય છે ખેડૂત કે મને રિઝલ્ટ મળ્યું. મિત્રો કોઈ પણ ફૂગ હોય ને એનો સમય હોય છે, બરોબર. કોઈ પણ ફૂગ હોય ને એનો ટાઈમ હોય છે કે 8 દી કે 15 દી કે 25 દી, બરોબર છે. એનો ટાઈમ પૂરો થઈ જશે ને એટલે ઓટોમેટિક વયો જશે મિત્રો. જે સુકારો છે ને તે ઓટોમેટિક વયો જશે. તો તેની ખાસ તમને તો મિત્રો ખાસ તમને કહી દઉં કે તેની અંદર ઉપરથી દવા છાંટવાનું કોઈ રિઝલ્ટ મળતું નથી, કોઈ પરિણામ મળતું નથી. કેમ કે તેમાં તમારો પૈસા બધા ખોટા જ જાય છે. કેમ કે આ મિત્રો મારો છેલ્લા 5થી 7 વર્ષનો અનુભવ છે મગફળીની અંદર અને કોઈ જાતનું રિઝલ્ટ મળતું નથી. સુકાશે ને મગફળી તો એ કુદરતી સુકાશે, એમાં દવાનું કાંઈ આવશે નહીં. બાકી હા, તમે મગફળીની બિયારણની અંદર જો ઉપરથી ઓલી દવા જે મિક્સ કરવાની આવે છે દાણામાં અને પાવડરને તે કર્યું હશે ને તો તેનાથી રિઝલ્ટ મળે છે, તેનાથી સુકારો બિલકુલ ઓછો આવે છે. તો તે ખાસ તમને જણાવી દઉં, ઉપરથી કોઈ પણ જાતની દવા છાંટશો તેનું કોઈ રિઝલ્ટ નથી. પછી મુંડા છે, મુંડાની ઉપરથી તમે કોઈ પણ જાતની દવા છાંટશો કોઈ જાતનું રિઝલ્ટ નથી. તમને 100% કહી દઉં કે આમાં તમારા ખોટા પૈસા જશે. હવે મિત્રો ઘણી વખત ખેડૂતોને કહેતા હોય છે કે અમને ભાઈ રિઝલ્ટ સારું મળ્યું. હવે એમાં થાય છે શું કે ફૂગનો જવાનો સમય થઈ ગયો અને તમે એગ્રેથી દવા લઈ આવ્યા, ફૂગનો ટાઈમ પૂરો થઈ ગયો. અમુક ટાઈમ હોય છે મિત્રો, 8 દી 15 દી કે 20 દી, ત્યાર પછી ફૂગ ઓટોમેટિક વહી જાય છે. હવે ફૂગનો જવાનો સમય થઈ ગયો અને તમે એગ્રેથી દવા લઈ આવ્યા. હવે મિત્રો આમાં શું થાય છે, ફૂગ ઘણી વખત ઓટોમેટિક અટકે ને એટલે હાવ અટકી જતી હોય છે. હવે તમે 2 દી પહેલાં તમે દવા છાંટી અને જે ફૂગ રહેલી છે તેનો જવાનો સમય થઈ ગયો. હવે તમે કહેવાના જ છો કે ભાઈ, મેં આ એગ્રેથી દવા છાંટી અને 2 દી થયું એટલે મારે એક એટલે એક છોટું ઉતરતું બંધ થઈ ગયું, એક છોટું ઉતરતું નથી. હવે સ્વાભાવિક છે કે આવું થાય એટલે તમને શું થાય કે મને 100% રિઝલ્ટ મળ્યું. ના મિત્રો, ફૂગની અંદર કોઈ જાતનું રિઝલ્ટ આવશે નહીં દવાથી. એ મિત્રો ઓટોમેટિક ઉતરે છે, વાતાવરણ ઉપર રહેલો છે તેનું બધો કારભાર, અને તે ફૂગજન્ય રોગ છે અને તે જમીનજન્ય રોગ છે. ઉપરથી કોઈ પણ જાતનું તમે કરશો કંટ્રોલ કાંઈ થશે નહીં. તો ખાસ મારી ખેડૂતોને, મારા વાલા ખેડૂત મિત્રોને મારી ખાસ ભલામણ છે કે તેમાં કાંઈ કરશો નહીં. કુદરતી આવશે, કુદરતી જશે, તેમાં તમારે કાંઈ કરવાનું નથી. વાતાવરણ જેવું ચેન્જીસ થશે એટલે મિત્રો મગફળી તમારી પીળી થતી અટકી જશે. અને બીજું મેં કીધું કે સાથી હાંકવાની એ બરોબર. અને જે આ ફૂગ છે જે તમારી મગફળી પીળી ઓલી સોરી ઉતરી જાય છે તો તેનું કાંઈ કરવાનું નથી તમારે. એનો સમય રહેલો છે, એનું વાતાવરણ ચેન્જીસ થશે એટલે ઓટોમેટિક મિત્રો બ્રેક થઈ જશે, તો કોઈ પણ જાતની દવા છાંટશો નહીં. તો મારી ખેડૂતોને ખાસ ભલામણ છે કે આટલું તમે કરશો એટલે મગફળી તમારી સારી થઈ જશે અને પીળી થતી પણ અટકી જશે. તો બે વસ્તુ તો એક તો ધૂપ નીકળશે અને વાતાવરણમાં ચેન્જીસ થશે એટલે તમારી જે મગફળી છે તે પીળી ઓટોમેટિક અટકી જશે, પીળી થશે નહીં. અને મિત્રો વરસાદ જેવો બંધ થશે, હવે ધૂપ નીકળી ગયો છે, નોર્મલ વાંધો નહીં આવે. હવે મગફળી તમે મિત્રો 8 જ દિવસ જાળવજો, કોઈ પણ જાતની દવા છાંટશો નહીં, 8 દિવસ જાળવજો. 8 દિવસ પછી તમે રિઝલ્ટ જોજો, મગફળી પીળી થતી અટકી જશે અને મગફળીનો કલર ચેન્જીસ થતો જશે દિવસે ને દિવસે, જેમ ધૂપ નીકળશે ને એમ. તો મિત્રો આજનો વિડીયો તમે સારો લાગ્યો હશે તો આપણો વિડીયો મિત્રો સારો લાગ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને આપણા વાલા ખેડૂત મિત્રોને વિડીયો શેર ખાસ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણો ભોળો જે ખેડૂત છે તે બે પૈસામાં ક્યાંય ને ક્યાંય ફાયદો થાય તેને. અને ખેડૂત આપણે મિત્રો ખેડૂતના બધા દીકરા છીએ, પૈસા કેમ થાય છે ખેતીમાં એ આપણે બધા જાણીએ છીએ. બાકી તમે એકરે જશો તો તમને દવા આપી દેશે, એમાં કોઈ શંકા જ નથી, બરોબર છે કે આ દવા લઈ જાઓ તમે, તમને મિત્રો કોઈ પણ જાતની મગફળીમાં કાંઈ નથી, બરોબર, કોઈ પણ જાતનો ઇસ્યુ નથી. ખાલી તમે એમ કહેજો કે મારી મગફળી પીળી છે, તમને ઘણી જાતની દવા આપી દે, ઘણી જાતના ખાતર આપી દેશે. હા, અમુક ખાતર મિત્રો જરૂર એમાં ફાયદો કરે છે. અમુક ખાતર, અમુક તમે ખાતરની સલાહ લઈ સારી રીતે, સારા એગ્રોની કે કોઈ પણની, કે તમારો જાત અનુભવ હોય તે ખાતર નાખી અને પાણી મળે. પણ મિત્રો અત્યારે પાણી દેવાનું જરૂર નથી જરાય. મગફળીને ઓછામાં ઓછી 12થી 15 દિવસની ખાસ મિત્રો પાણીની જરૂર નથી. જેમ મિત્રો ખેંચાશે ને મગફળી એમ ફાલ પણ વધારે લાગે છે, ફૂલ પણ વધારે લાગે છે અને મગફળીનો કલર પણ બદલી જશે. તો મિત્રો આજના વિડીયોની અંદર બસ આટલો જ. વિડીયો મોટો થતો જાય છે. જય સિદ્ધનાથ મિત્રો, મહાદેવ. મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.